નમસ્કાર, જય ભારત. હું મનસુખ vasoya, આ બધાને વંદન જણાવતા આનંદ થાય છે. કેમ કે મારું કલ્યાણ થાય, તમારું કલ્યાણ થાય, ખેડૂતનું કલ્યાણ થાય, ભારત દેશનું કલ્યાણ થાય એવું. અરે કળશ પ્રોમ પાયામાં વાપરવાનું પ્રથમ ખાતર એ ભાઈ ડીએપી નું ઓર્ગેનિક તોડ, એટલે મજબૂત પાયા માટે મજબૂતી ખાતર, અને એવું ખાતર કે વાવવામાં સરળ દાણાદાર ખાતર છે, માથે જતા બિયાનો બગાડ પણ ઓછો કરે છે અને ઉત્પાદન પણ વધુ આપે છે. ને એ ભાઈ તમને કહું છું, મેં વાપર્યું છે, તમે પણ વાપરી જોવો ને, અને એકવાર અખતરો તો કરો, ખ્યાલ આવે, જમીન ઝેરી થતી બંધ થાય અને રાષ્ટ્રને માટે તો ફાયદો છે, પણ મારા અને તમારા આરોગ્ય માટે પણ ફાયદો થાય, રાષ્ટ્રના તમામ માનવ માટે પણ ઓર્ગેનિક ફાયદો થઈ શકે એવું આ પાયાનું ખાતર છે. એટલે કળશ પ્રોમ એ ભાઈ વાપરજો, આમ વાપરજો અને જોજો એ ભાઈ, હવે ઝેરી જમીન બનાવવામાં જમીન ભરભરી બને, અળસિયા પેદા થાય એવું આ ખાતર છે. GUJCOMASOL દ્વારા ગુજરાતની તમામ સહકારી મંડળીમાં સહેલાઈથી મળે છે, સસ્તું છે, સારું છે. અને મારા વાલા એકવાર વાપરીને અખતરો કરો.